બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીજી પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દાંતીવાડા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીને આધારે દારૂ ભરેલી રિક્ષા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ એસબી રાજગોર, સ્ટાફના મુકેશભાઈ પરમાર, મિલનદાસ સાધુ, નરેશભાઈ, અલ્પેશભાઈ સહિતની ટીમ દાંતીવાડા ખાતે પેટ્રોલિંગમાં હતી અને તે દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે એક રિક્ષામાં દારૂનો જથ્થો જઈ રહ્યો છે, જેથી તાત્કાલિક લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ રિક્ષા રોકાવીને તપાસ કરતા તેમાંથી દારૂની 218 જેટલી બોટલો મળી આવી હતી. પોલીસે દારૂ, રિક્ષા, મોબાઈલ ફોન સહિત 1,42,989નો મુદ્દામાલ જપ્ત કરી આરોપી જીતુભાઈ કાળુભાઈ માજીરાણા અને રહે સરોત્રાવાળાની અટકાયત કરી દારૂનો જથ્થો ભરાવનાર ઠેકા માલિક કમલેશસિંહ સામે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.